જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ, હું vikram Bouddh. અત્યારે હું કેશોદ તાલુકા અને જુનાગઢ જિલ્લાના પીપળી ગામે છું. દિવંગત થાય એની પાછળ હવે મિષ્ટાન અનુસૂચિત જાતિ સમાજ લોકો છે બંધ કરી દીધું છે. હજી તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠું આપજે, કાગેને પાણી પાજે અને સાથે બેસી જમજે. તો જમવામાં બિલકુલ સાદું ભોજન છે, તમે જોઈ શકો છો. હવે દરેક જગ્યાએ આખા ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો છે એ દિવંગત થાય એની પાછળ મિષ્ટાન બનાવતા જ નથી. પીપળી ગામના લોકોને ખૂબ ખૂબ સાધુવાદ છે, ખૂબ ખૂબ vikram Bouddh સાધુવાદ અર્પિત કરે છે. જ્યાં હજુ પણ મિષ્ટાન બનાવતા હોય ને vikram Bouddh નમ્ર અનુરોધ કરે છે કે દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન સદંતર બંધ કરી દઈશું. કોઈ લગ્ન પ્રસંગ હોય, મંગળ પરિણય સંસ્કાર હોય તો યથાયોગ્ય તમારી કેપેસિટી હોય એ મુજબનું તમારે બનાવવું જોઈએ. ખૂબ ખૂબ સાધુવાદ પીપળી ગામને. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. આવી રીતે જો અનુસૂચિત જાતિ સમાજ મિષ્ટાન બંધ કરતા રહેશે તો ધીમે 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 સમાજોની પ્રગતિ થતી જશે અને સમાજો ખોટા ખર્ચામાંથી બહાર નીકળતા જશે. બીજા સમાજો પણ ખોટા ખર્ચામાંથી ધીમે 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 બધા બહાર નીકળ્યા છે, તો અનુસૂચિત જાતિ સમાજ પણ કહે કે અમે પણ હવે સદંતર મિષ્ટાન છે એ બંધ કરીએ છીએ. ખૂબ ખૂબ સાધુવાદ. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.